નમસ્કાર, હું છું gopi ghanghar, આપ જોઈ રહ્યા છો Nirbhay News. અને જે સમાચાર અત્યારે મળી રહ્યા છે, કારણ કે ભારતીય જનતા પાર્ટી સંગઠનની અંદર નવા અધ્યક્ષ આવવાની ચર્ચા હતી કે C R Patil બદલાશે અને નવા અધ્યક્ષ આવશે, તેની સાથે સાથે આખું આખું સંગઠન બદલાશે. પરંતુ અત્યારે હવે જે સમાચાર મળી રહ્યા છે તેના પ્રમાણે જે જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતની ચૂંટણી આવે છે, એ ચૂંટણી પણ C R પાટીલના નેતૃત્વમાં જ લડાશે અને ડિસેમ્બર સુધી ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ તરીકે કેન્દ્રીય મંત્રી હવે C R Patil જ રહેશે. આ વિષય પર આપણી સાથે વાતચીત કરવા માટે અત્યારે જોડાઈ ગયા છે સુરતથી દિનેશ અનાજવાલા સર, વરિષ્ઠ પત્રકાર છે. અનાજવાલા કાકા, સવાલ મારો આપને એ છે કે જે રીતે C R Patil, કારણ કે જવું જવું થતા હતા ઘણા વખતથી, અને C R પાટીલે પોતે સાળંગપુરની જે મીટિંગ હતી તેની અંદર કીધું હતું કે મને જલ્દીથી જલ્દી આ જવાબદારીમાંથી મુક્ત કરવામાં આવે, પણ હવે તો ડિસેમ્બર સુધી જવાબદારી લંબાઈ ગઈ છે.
એટલે આ જોતા એમને કોઈ ચોક્કસ મેસેજ આપવામાં આવ્યો છે કે ભાઈ તમે આ જિલ્લા પંચાયત કે તાલુકા પંચાયત કે જે નીચેની જે ચૂંટણીઓ છે જે ડિસેમ્બરમાં ડ્યુ થાય છે તો ત્યાં સુધી કન્ટિન્યુ રાખો, એ પ્રમાણે કહેવાય છે. એમને અગાઉ પણ વિધાનસભા વખતે પણ એમની ડ્યુ થઈ ગયેલું હતું આપણો ટેન્યુઅર, તો ત્યારે પણ એમ કહેવામાં આવેલું કે ભાઈ લોકસભા ઇલેક્શન ત્યાં સુધી તમે ચાલુ રહો, એટલે કન્ટિન્યુ રહી છે. પણ આની અંદર પાર્ટીમાં હજુ એવું ચોક્કસ તંત્ર ગોઠવાયું નથી. પાર્ટીમાં અસંતોષ જબરજસ્ત ભારે છે, એમાં કોઈ એવો કોઈ નિર્ણય લેવાઈ જાય તો વધારે ડખો ઊભો થાય અને વધારે તોફાન ઊભા થાય. એટલે કેન્દ્રીય નેતૃત્વ પણ વિશેષ કરીને ગુજરાતમાં, બીજા સ્ટેટમાં તો એક ધડાકે નિમણૂક કરી દે છે કે ભાઈ અહીંયા પ્રમુખ આ ને અહીંયા પ્રમુખ આ, મેન્ડેટ આવી જાય છે ને એ થઈ જાય છે. પણ ગુજરાતમાં હોમ સ્ટેટ, નરેન્દ્ર મોદી અને અમિત શાહનું હોમ સ્ટેટ છે, એની અંદર ડખો છે, રીતસર ડખો છે. એટલે ડખો એટલી હદે અંદર ખાને ચાલે છે કે બહાર કાર્યકર્તાઓને કે લોકોને એટલો નજરમાં નથી આવતો, એ હદે એટલું એ છે. એટલે નવું કંઈક જોખમ લેવું તો, કારણ કે કોને બનાવવા, પટેલને બનાવવા, ક્ષત્રિયને બનાવવા કે ઓબીસી માંથી કોઈકને બનાવવા? પટેલને બનાવે, પ્રમુખ બનાવે તો આપણા bhupendra patel ઓલરેડી અત્યારે મુખ્યમંત્રી છે, તો એને ખસેડવા પડે. ઓબીસી માંથી કોઈકને બનાવવા પડે તો ઓબીસી માં પણ ઘણા બધા એવા છે કે ભાઈ કોને બનાવવા પડે. jagdish vishvakarma, જગદીશ પંચાલ છે, પૂર્ણેશ મોદી છે કે mayank nayak છે કે ઘણા બધા છે, બનાવવા કોને? તો અત્યારે એમની પાસે એવો ઠોસ એવો ચહેરો નથી મળતો. મજબૂરી છે, કોઈ એવી પેલી એ નથી કે ભાઈ આ કારણથી નથી બનાવતા કે આને કન્ટિન્યુ રાખે છે કે આનું કામગીરી બહુ સારી છે એટલે આને કન્ટિન્યુ રાખીએ છે અને બીજો કોઈ સક્ષમ મળતો નથી.
હમ
અંદર પક્ષની અંદર ભયંકર ડખો ચાલે છે જે અત્યારે સપાટી પર આવ્યો નથી. તમે જુઓ તો ધારાસભ્યો પણ એક પછી એક પ્રશ્ન ઉઠાવતા થયા છે કે ભ્રષ્ટાચાર બહુ છે, અમારે કામ થતા નથી, અધિકારી રાજ છે. આ બધું એક અંદર ખાને એક સૂર વ્યવસ્થિત રીતે ઉભો થાય છે ને એને કારણે કેન્દ્રીય નેતૃત્વ એકદમ ચિંતિત છે, બહુ ચિંતિત છે કે ભાઈ આ પરિસ્થિતિમાં કરવું શું. એટલે બહુ તેલ જુઓ, તેલની ધાર જુઓ ને બધું માપી માપીને તોલી તોલી અત્યારે કેન્દ્રીય નેતૃત્વ પણ આ ગુજરાતના મામલામાં, ખાસ કરીને ગુજરાતના મામલામાં બહુ ચિંતિત છે કે કોને, એટલા માટે સી આર પાટીલને કન્ટિન્યુ રાખ્યા છે.
પણ તમને એવું નથી લાગતું અનાજવાલા કાકા, અને તમે તો આટલા વર્ષથી સી આર પાટીલની સુરતમાં રાજનીતિને જોવો છો, જે ક્યાંક પ્રોબ્લેમ થયેલો છે ક્યાંક ને ક્યાંક તેમાં પણ સી આર પાટીલનું પોતાનું જે કહી શકાય કે કાર્યકર્તા સાથેનું જે વર્તન છે એ પણ એટલું જ જવાબદાર છે, કારણ કે પહેલી વાર ભાજપમાં ભડકો થયો, જ્યોતિબેન પંડ્યાએ જે વિરોધ કર્યો એ વિરોધ પણ સી આર પાટીલના શાસનમાં જ થયો, c r Patil અધ્યક્ષ ત્યારે જ થયો છે.
એટલે આમાં શું છે કે મગજ પર જયારે તમારા મગજ પર નરેન્દ્ર મોદી સવાર થઈ જાય, નરેન્દ્ર મોદી તુમાખીથી વાત કરે તો બધાને પરવડે ને બધાને ચાલે ને એની એક સ્ટાઇલ છે.
હમ
c r Patil જ્યારથી પ્રમુખ બન્યા ત્યારથી વિનમ્રતાપૂર્વક વાત જ નથી કરી. શરૂઆતમાં આવ્યા તો rajkot ની મિટિંગમાં કે તમને બીજેપી ટિકિટ નથી આપવાના, તમારે આમ નથી, એટલે તમે પાટણ જાય તો ત્યાં, મહેસાણામાં જાય તો ત્યાં, એટલે તુમાખી ભરેલું એક પેલું ચોક્કસ પેલું એ છે. એને કારણે પક્ષની અંદર પણ એનો એની કાર્ય પદ્ધતિ, એની પેલી જે તુમાખી ભરી પેલી વર્તન કે વર્તણૂક એ લોકોને રાસ નથી આવતો. એનો તમે સીધો તમે એ જુઓ તો દિલીપ સાંગાણી છે કે જયેશ રાદડિયા છે કે આ લોકો, એ લોકોનો પ્રત્યાઘાત એ લોકોને આપ્યા, કાઉન્ટર કરીને તરત બિલકુલ શેર શ્રમમાં આવ્યા વગર સહકારી મંડળીઓની ચૂંટણીમાં એમને એ મળે છે. એટલે વર્તન તો ખરું, અને એને કારણે ઘણા બધા નારાજ છે. સુરતમાં પણ અડધે અડધું ભાજપ સી આર પાટીલથી નારાજ છે. આ તો પ્રમુખ તરીકે એક સત્તા હોય એટલે બધા અડધો પ્રમુખ તરીકે ને અડધા પૂર્ણેશ મોદી ગ્રુપ, એટલે આ બે ગ્રુપ તો ક્લિયર કટ છે. એટલે મેં એક શક્તિ પ્રદર્શનમાં જોયું છે, નીતિન ભજીયાવાળાનો જન્મદિવસ ઉજવવાનો એક કાર્યક્રમ એ લોકો ઉભો કર્યો અને તેની અંદર જૂના એટલી મોટી સંખ્યામાં જૂની જૂના જોયા મૂકું તો હજુ બે તડતો છે જ. એટલે એટલે c r Patil તરફી અને પૂર્ણેશ મોદી તરફી એક આવા બે ગ્રુપ તો છે છે અને છે જ, એટલે એ મટવાના નથી ને એ નહીં. પણ ગુજરાતની અંદર જે છે એ બહુ કેન્દ્રીય નેતૃત્વ માટે માથાનો દુખાવો અત્યારે તો છે, એટલે મૂકવા કોણ લાવવા કોણ.
પણ સાથે એક સવાલ, ગુજરાતની અંદર જે રીતે આખી ભારતીય જનતા પાર્ટી, આમ તો સંગઠન ભારતીય જનતા પાર્ટીનું ખૂબ મજબૂત કહેવાય, પણ આ એ જ સંગઠન છે જે સંગઠનની અંદર ક્યાંક ને ક્યાંક માછલા પણ ધોવાઈ રહ્યા છે અને માછલા અલગ અલગ નેતાઓ જ ધોઈ રહ્યા છે. અને હવે એ તમને લાગે છે કે જિલ્લા પંચાયતના જો ઇલેક્શન આવશે તો ઓર વધારે થશે અને આ ગુસ્સો અને આ નારાજગી ઓર વધશે?
સો ટકા તમને c r Patil એક નેતૃત્વ દેખાય છે.
હમ.
ભાજપની અંદર મહા પ્રદેશ મહામંત્રી વગર આખી આખી પાર્ટી લાંબા ગાળાથી ચાલે એ તો તમને કોઈ દિવસ તમે કલ્પના પણ નહીં કરી શકો કે આટલી બધી સિસ્ટમ પાર્ટી ને આટલી ડિસિપ્લિન વાળી પાર્ટી, રજની પટેલ સિવાય તમને બીજા મહામંત્રી ક્યાં છે? ઉપપ્રમુખ આ છે આપણા આપણા ગોરધન ઝડફિયા કે આ લોકો એ કેટલા, એટલે મહામંત્રી વગર પાર્ટી ચાલે એ પણ એક બહુ મોટી વાત છે. એટલે એટલે મહામંત્રી વગર પાર્ટી ચાલે એટલે ભાજપમાં તો મહામંત્રીનું પદનું બહુ મોટું પેલું મહત્વ હોય છે. અને લાંબા ટાઈમથી ચાર મહામંત્રીના પદમાં ત્રણ આટલા લાંબા ટાઈમથી ખાલી રહી છે, મતલબ કે તમારી પાસે એવું નથી કે ચાલી જાય છે, મહામંત્રી વગર પણ ચાલે છે એવું નથી હોતું. પણ કોને બનાવવા અને કોને નહીં બનાવવા કેન્દ્રીય નેતૃત્વ ગુજરાતમાં આટલું ધ્યાન આપી શકતા નથી.
અને પણ ક્યાંક ગ્રુપિઝમ પણ એટલું જ જવાબદાર છે. પહેલા આનંદીબેન પટેલનું ગ્રુપ હતું, અમિત શાહનું ગ્રુપ, સી આર પાટીલનું ગ્રુપ થયું. અત્યાર સુધી ચર્ચા ગુજરાતની અંદર બે ગ્રુપની જ થતી હતી, એક આનંદીબેન ને એક અમિત શાહનું ગ્રુપ. હવે ચર્ચા ત્રણ ગ્રુપની થાય છે, આનંદીબેન, અમિત શાહ અને c r Patil.
ક્રમશઃ એવું લાગે છે કે બે ગ્રુપ રાખવા એવું નરેન્દ્રભાઈની પહેલેથી એક, એટલે નરેન્દ્રભાઈની નહીં, આખા ભાજપમાં પણ એ પહેલેથી એક શરૂઆતમાં પણ કાશીરામ ગ્રુપ અને કાશીરામની વિરુદ્ધનું ગ્રુપ, આ બધા ગ્રુપ ચાલતા હતા. આમાં પણ શરૂઆતમાં અમિત શાહ ગ્રુપ, આનંદીબેન પટેલ ગ્રુપ. હવે આનંદીબેન પટેલનો ટેન્યુર પૂરો થાય છે, એક ઉંમર પતી ગઈ અને એ છે, એટલે એક બીજું નવું ગ્રુપ તૈયાર કરવું પડે. તો અત્યારે અમિત શાહ ગ્રુપ અને c r Patil ગ્રુપ, ભાજપની અંદર એક આ બે ગ્રુપ તૈયાર થયા છે કે એક ગ્રુપ c r Patil સાથે રહે અને એક ગ્રુપ આનંદીબેન અત્યારે નેપથ્યમાં છે, અત્યારે રસ લે છે, ધ્યાન આપે છે, બરાબર છે, પણ ક્યાં સુધી અને કેટલું ધ્યાન આપી શકે? તો અત્યારે એનો વિકલ્પ, આનંદીબેનનો વિકલ્પ આ છે, એટલે c r Patil અત્યારે છે. એટલે બે ગ્રુપ તો કાયમ રહેવાના છે, બે ગ્રુપ હંમેશા રહે, એટલે એક ગ્રુપને સત્તા આપી બીજા ગ્રુપને આપવાની. અત્યારે c r Patil એટલે અમિત શાહ ગ્રુપમાં એ છે, તો અત્યારે c r Patil વિરુદ્ધના ગ્રુપને પાવર્સ આપશે, એટલે પ્રમુખ બનાવવા કે એટલે એ એનો નીચેથી તળિયા ઝાટક ફેરફાર કરીને સેટઅપ ગોઠવે. એટલે બે ગ્રુપ કાયમ રહેવાના છે અને આ બહુ સહજ છે. એટલે
અને આ જે ગ્રુપિઝમ છે, કારણ કે હવે સ્થાનિક સ્વરાજની ચૂંટણી છે, જિલ્લા પંચાયતની ચૂંટણી છે, આ ચૂંટણી માટે આજે સી આર પાટીલે મીટિંગ પણ અહીંયા આગળ જિલ્લાના જેટલા પણ અધ્યક્ષ હતા તે લોકોને, પ્રમુખને બોલાવીને જિલ્લા પ્રમુખો સાથે તેમને મીટિંગ પણ કરી નાખી. ક્યાંક એવું લાગી રહ્યું છે કે આ જે બધું, કારણ કે ભારતીય જનતા પાર્ટીમાં ઉપર ઉપર બધું જ સારું છે, નીચે આખી સિસ્ટમ ક્યાંક ડામાડોળ છે. આમાં એક પિલ્લર હલે તો આખું બિલ્ડિંગ ધરાશયી થઈ જાય, આવી કોઈ પરિસ્થિતિ આપને દેખાઈ રહી છે?
સો ટકા બિલકુલ નહીં. તમને એનું પરિણામ ચિંતિત, જે ચિંતાનો વિષય છે તે આ જ છે કે તમે ક્ષત્રિય આંદોલન ચાલ્યું તે વખતે તો તમારું એટલો બહુ અસર નહીં કર્યું, પણ એક ક્ષત્રિયોના મનમાં એક અસર તો કરી ગયો બિલકુલ. જે રૂપાલાએ જે ડખો આખો ઉભો કરેલો એમાં, તો એ બધા તમને એ સ્ટેજ પર એ લેવલ પર નહીં દેખાય, પણ ધીમે ધીમે જેટલા જિલ્લાઓમાં જેટલા તાલુકાઓમાં ફેરવા એ થયું છે તો એમાં હવે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, ગ્રામ પંચાયત, આ ઇલેક્શનમાં એની બધી અસરો ચોક્કસ સો ટકા દેખાય, એટલે એ રહેવાનું છે.
હમ.
અને મૂળ તો જે બહુ ઓછાના ધ્યાન પર જાય છે તે વાત એ છે કે સંઘ નરેન્દ્ર મોદીથી નારાજ છે, આ બહુ સ્પષ્ટ છે.
અને અને આજે મોહન ભાગવતનું જે નિવેદન આવ્યું છે, આ નિવેદન ખૂબ મહત્વપૂર્ણ છે.
તમે મોહન ભાગવતના તમે યાદ કરો એટલે હા, બીજા એટલે એને ઉપર સીધો ઘા કરે છે કે ભાઈ વ્યક્તિ મહાન નથી, કે કોઈ કેટલાક નેતા ભગવાન માનીને કરે છે આ પ્રકારના, કેટલાક પક્ષ મહાન છે વ્યક્તિ મહાન નથી. આ બધા જે અમુક ધારાસભ્ય લેવલના કે અમુક નેતાઓ કક્ષાના લેવલના જે સ્ટેટમેન્ટ આવે છે એ સીધો નરેન્દ્ર મોદીની સામેનો સીધો ઘા છે. એટલે ધીમે ધીમે નરેન્દ્ર મોદીને હવે થોડાક હમણાં નબળા પડ્યા છે આ ઇલેક્શનમાં, તો એને ઓર માપમાં કઈ રીતે લાવવા એ પ્રકારની ચોક્કસ રણનીતિ છે. અને સંઘ, મારી માહિતી પ્રમાણે સંઘ એની ચોક્કસ એનું કામ અંડરગ્રાઉન્ડ અંડરકરંટ કરી રહ્યું છે, એ મારા ધ્યાનમાં છે. મારા ધ્યાનમાં કેટલીક એવી બાબતો પણ આવી છે કે સંઘ હવે કઈ રીતે એને કંટ્રોલમાં લેવા, એટલે એ પ્રકારનું ધીમે ધીમે ડિસેમ્બર સુધીમાં તો આખો એ બહાર આવી જશે, એટલે સિનારીઓ આખો ક્લિયર થઈ જશે. એટલે
પણ કારણ કે ગુજરાત તો ભારતીય જનતા પાર્ટીની પ્રયોગશાળા છે અને આ પ્રયોગશાળામાં જ અત્યારે ભારતીય જનતા પાર્ટી પ્રયોગ કરવામાં ક્યાંક જેને કહી શકાય કે એક ડરી રહી છે કે આ પ્રયોગ કરવો કે ના કરવો, કારણ કે અધ્યક્ષ કોને બનાવવા, સંગઠન તમે જોવો બોર્ડ નિગમ છે એ કેટલા વખતથી ખાલી પડેલા છે. ક્યાંય ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાને કોઈ પણ રીતે અત્યારે એ લોકોને પદ કે પોઝિશન આપવામાં નથી આવી રહી.
પ્રયોગશાળા એક સમયે હતી, અત્યારે હવે મગજમાંથી કાઢી નાખવાનું કે ગુજરાત એ ભાજપની પ્રયોગશાળા છે, એ સમય હવે ભલે અત્યારે પચીસ સાંસદો છે કે આટલી એકસો છપ્પન સીટ જીત્યા અને બાકીના બી મોઢવાડિયા જેવાને પક્ષમાં લીધા ને એકસો સાહીઠ એકસઠ થયા, બધું એ છે.
હમ
પણ ગુજરાત કે કઈ પણ કોઈ પણ સ્ટેટ હવે પ્રયોગશાળા રહ્યું નથી, હવે પ્રયોગશાળા નથી રહ્યું, હવે લોકો પડકારે છે. જે નરેન્દ્ર મોદીની સિદ્ધિ જો હું કહું ને તો એને ભણેલાને ભરમાવ્યા છે. હમણાં પણ મેં એક સ્ટેટમેન્ટ કરેલું કે ભાઈ મોટી મોટી વાતોમાં ભણેલાઓ એની વાતમાં આવી. કોંગ્રેસ અભણોને ભરમાવતી હતી, રોટી કપડા મકાનમાં ઇન્દિરા ગાંધીના સૂત્રની અંદર અભણોને ગરીબો બધા એની વાતમાં આવી જતા હતા. નરેન્દ્ર મોદીએ ભણેલાને ભરમાવ્યા. એને કંઈક ચોક્કસ પેલી IT technology, ત્યારે ટેકનોલોજીઓ નહીં હતી, અત્યારે સોશિયલ મીડિયાને આખું બધું મારી મછલીને આખું બધું એ કરીને એ ઉભો કરે છે અને છસાવાની વાતો કરે છે. તો ભણેલો ગણેલો વર્ગ પણ બહુ મોટો બે હજાર ઓગણીસ સુધી તો બહુ મોટો વર્ગ એક હતો કે ભાઈ નરેન્દ્ર મોદીની વાતોથી ને એને વાતમાં આવીને હંજાઈ ગયા. અત્યારે તો બે હજાર ચોવીસ તો તમે ઇલેક્શન જુઓ તો એ ભણેલો ગણેલો વર્ગ પણ હવે આપણે બહાર જઈએ છે તો હવે એ પહેલા જેવી એની અસર નથી રહી, એટલે અસર આખી ભાંગીને ભૂકો થઈ ગઈ. આજે આપણને પરિણામ દેખાય છે, ચૂંટણીના પરિણામો એ આ પણ છે. સંઘ નિષ્ક્રિય રહ્યું છે એ વાત ચોક્કસ છે. સંઘ જો સક્રિય રહ્યું હોત તો સો ટકા થોડો ઘણો ફરક પડ્યો, થોડો ઘણો, એટલો બધો એ નહીં કહેવાય, પણ સંઘ પણ નિષ્ક્રિય છે, એ પણ એક બહુ મોટી નરેન્દ્ર મોદી સામેનો પડકાર છે, એટલે ભાજપની સામેનો હાલના હાલના ભાજપનો પડકાર છે. એટલે એટલે હું તો જો આ લાંબુ ચાલ્યું, વકર્યું લાંબુ, તો એક નરેન્દ્ર મોદીનું ભાજપ અને સંઘનું ભાજપ, હું તો બે ભાજપ જોઉં છું અત્યારે.
હમ
આ પ્રયોગ એક તબક્કે મચપા વખતે કેશુભાઈ આ લોકોએ આખો એક મુદ્દા ઉપાડેલા બધા, ગોરધન ઝડફિયા અને આ બધા, પણ તે એટલા સક્સેસ નહીં ગયેલા, કારણ કે ત્યારે નરેન્દ્ર મોદી બહુ તાકાતવર અને બહુ સક્ષમ હતા. એની બે હજાર ઇલેક્શન પહેલાની તાકાત બહુ દેખાતી હતી એટલે. પણ અત્યારે આપણને આમ બી ખબર પડે કે ભાઈ ઊંટ આયા પહાડ કે નીચે, એટલે બિલકુલ અત્યારે બધા એને બિલકુલ માપમાં કઈ રીતે લેવો એ કોંગ્રેસ પણ અને રાહુલ ગાંધી કે અખિલેશ યાદવ કે ઇવન સંઘના જે મોભીઓ કહેવાય છે એ લોકો એ લોકોની સ્ટ્રેટેજી પ્રમાણે આને હવે બિલકુલ કંટ્રોલમાં રાખવાની પોઝિશનમાં છે એવું એ લોકો પણ માને છે, એટલે આપણને દેખાય પણ છે. એટલે
પણ કારણ કે ભારતીય જનતા પાર્ટી માટે બ્રાન્ડ મોદી એ મહત્વની હતી અને એ બ્રાન્ડ મોદીના જ કારણે આજે ક્યાંક ભારતીય જનતા પાર્ટી જે છે એ હાંસિયામાં આવતી હોય એવું લાગે છે. અને કદાચ ગુજરાતની અંદર આખી જે આ ઝઘડા બી અંદર અંદરના જે ઝઘડા થાય છે એ ઝઘડામાં પણ એનું કારણ તમને એ લાગી રહ્યું છે કે બ્રાન્ડ મોદી જે છે કે મોદી છે તો મુમકિન છે, બધું જ થઈ જશે, પણ અલ્ટિમેટ જે ભારતીય જનતા પાર્ટી છે એ વિસરાઈ ગઈ છે.
એ તો છે ને, તમે ચૂંટણીમાં પણ તમે પ્રચાર જુઓ તો પહેલા અમારો પરિવાર ભાજપ પરિવાર કહેવાતો હતો,
હમ
ભાજપનું સૂત્ર હતું કે અમારું ઘર ભાજપનું ઘર, એવા તોરણો લગાવતા હતા ઘરે ઘરે. આ ઇલેક્શનમાં અમારો પરિવાર મોદીનો પરિવાર, તો તમે ભાજપને તો બિલકુલ હાસ્યમાં ધકાઈ ઢકેલી દીધું ને બિલકુલ ખાલી એક વન એક જ નામ મોદી મોદી મોદી.
બિલકુલ.
તો મોદી બહુ કોન્શિયસ, પોતાની બ્રાન્ડ એટલે બનાવવા માટે એના માટે એકદમ કોન્શિયસ હતા. તમે પેપરમાં પણ મોદી સરકારનો તબડકો કે મોદી સરકારની હારી નહીં, તમે ભાજપ લખો, મોદી નહીં લખો, એનો આગ્રહ હતો આ પ્રકાર. અને આ પ્રકારની કોઈક લેવલ પર સૂચનાઓ પણ અપાતી હશે કે અપાતી હતી, એટલે આ પ્રકાર. એટલે મોદી એને પોતાની બ્રાન્ડ બનાવવા માટે બહુ એ છે. જે મારી પાસે તો બે હજાર નવની આજુબાજુ એપકો વર્લ્ડ વાઇડ ને, આ બધું ઓન પેપર તો નહીં હોય, પણ એપકો વર્લ્ડ વાઇડ ને મોદીની ઇમેજ બિલ્ડિંગ માટે કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હતો ચારસો કરોડ રૂપિયાની.
હમ
તે વખતે વાત થતી હતી, તે કહેવાતું હતું કે ચારસો કરોડ રૂપિયાનો એપકો વર્લ્ડ વાઇડ, કે જે પીઆર એજન્સીને અમેરિકાના પ્રેસિડેન્ટ કે અમેરિકાની મોટી મોટી હસ્તીઓ એને હાયર કરે, તે મોદીએ તે વખતે હાયર કરેલી, એક બ્રાન્ડ મોદીની આખી હતી. પણ બે હજાર ચોવીસના ઇલેક્શનમાં બ્રાન્ડ મોદીને એટલો મોટો ઘસરકો લાગી ગયો છે કે એ ઇમેજ ફરીથી હવે પાછી બિલ્ડઅપ થાય એવી અત્યારે હાલમાં તો એટલી એ દેખાતી નથી કે ફરીથી પાછી એ જ અસર આવે, એ જ બિલ્ડઅપ થાય. અત્યારે તો બહુ મોટો બ્રાન્ડ મોદીને જ ઘસરકો લાગી ગયો છે. એટલે
અચ્છા, બ્રાન્ડ મોદીને જે ઘસરકો લાગ્યો છે આપ કહી રહ્યા છો, એની ઇમ્પેક્ટ સીધે સીધી ગુજરાતમાં થશે, કારણ કે ગુજરાતની અંદર ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટી છે. એક બાજુ કોંગ્રેસ હવે આંદોલનના રસ્તે ફરીથી બેઠી થવાનો પ્રયત્ન કરી રહી છે અને ભારતીય જનતા પાર્ટી અંદર અંદરના જ સમીકરણો બગાડી રહી છે કે ક્યાંક બગડી રહ્યા છે.
બ્રાન્ડ મોદી ગુજરાતમાં નહીં, આ તો આખા દેશમાં તમે જુઓ તો ધીમે ધીમે તમે યુપી લો, ખાલી મધ્યપ્રદેશમાં બધી બધી સીટ આવી, રાજસ્થાનમાં પણ દેખાવ સારો છે, પણ જે યુપીની અંદર જે આટલી આટલી ઓછી સીટ આવી, અડધી સીટ આખી અડધો અડધો સીટ નીકળી ગઈ, કે જે મોટા મોટું એટલે એને ગણી શકાય એવું સ્ટેટ કહેવાય કે જેનું દેશના રાજકારણમાં બહુ મોટું મહત્વ છે, ત્યાં યોગીના રાજમાં આટલી બધી એ થઈ ગઈ. તો એટલે ઘસરકો તો બધે જ લાગ્યો છે, ધીમે ધીમે લાગશે હવે. એટલે સવાલ એ છે કે ફરીથી પાછા બેઠા થવા શકે કે તો ફરીથી મોદી પોતાની અસલ ઇમેજ પાછા મેળવી શકે એમ નથી. હજુ ઠીક છે, સત્તામાં છે, પાવરમાં છે, આ બે કાક ગોળીથી નીતિશ કુમાર અને ચંદ્રબાબુના સહારે અત્યારે છે, એ લોકો પાસે દાવપેચ બધા છે, પણ એ દાવપેચ અત્યારે કઈ કારગત નીકળે એવું નથી. આ લોકો પણ એક ધાર જોતા હોય છે. તમે શરદ પવાર કે બધા ખંડા રાજકારણીઓ છે, શરદ પવાર છે કે નીતિશ કુમાર છે કે આ છે કે જો કે ભાઈ હવે પહેલા જેવું બહુ ડરવા જેવું નથી આવે. પહેલા જે કિરદાર હતો, એક ધાક હતી, એક ધાક હતી. ધાક તમે મોદીના ચારે દિશામાંથી ભરપેટ વખાણ કરવા વાળા પણ મેં આજે જોયા છે કે એની ટીકા કરતા થયા છે. એટલે એ પણ રોગ પારખી ગયા છે કે ભાઈ પહેલા જેવું બધું સમૂસૂત્રું હવે નથી ને હવે એટલું એ પણ નહીં થાય.
હમ
એટલે ગુજરાતમાં પણ એની અસર તો છે જ અને રહેવાની, એટલા માટે કે હજુ મેં તમને કીધું તે કે સંઘ અને મોદી બે સામ સામે છે, બંને વચ્ચે તમે જુઓ તો નડ્ડાએ કીધું કે હવે અમારે સંઘની જરૂર નથી, હવે વર્ષો પહેલા હતી ત્યારે હતી, હવે અત્યારે અમે પગભર જાતે છે, અમારે સંઘની જરૂર નથી. તો આ બધું વાતો સંઘને એકદમ લાગી આવે છે કે જે સંઘનું આખું એ છે, બેઝ છે, સંઘની જ એક બનાવેલી અને ઊભી કરેલી અને મજબૂત કરેલી એક આ પાર્ટી છે ને એ ખાલી નરેન્દ્ર મોદીના નામ પર ને એના ઈશારા પર અત્યારે એમ છે કે અમારે કોઈની જરૂર નથી. તો એ ચોક્કસ જે જૂના ભાજપના કાર્યકર્તાઓ છે, જનસંઘ સમયથી કે ત્યાર પછીના જે જૂના જે કાર્યકર્તાઓ છે, એ લોકોને ચોક્કસ આવી આ બાબતોની ઠેસ પહોંચે જ કે ભાઈ આ વાત તો યોગ્ય નથી કે ભાઈ અમારે હવે સંઘની જરૂર નથી. સંઘનું બહુ મોટું સંગઠન હોય છે, સંઘ સાઉન્ડ હોય છે, સંઘની પ્રવૃત્તિ ક્યાં ખુફિયા હોય છે, કોઈને બહાર તમને સપાટી પર દેખાય નહીં, પણ સંઘ અત્યારે પણ અંડર કરંટ ક્યાં ક્યાં શું કરે છે એ કોઈને ખબર નહીં. અને સંઘના જૂના માણસો બધા સક્રિય થઈ ગયા છે.
હમ અને આવું જ કંઈક ગુજરાતની અંદર થતું હોય એવું લાગી રહ્યું છે, કારણ કે સી આર પાટીલને લઈને પણ ઘણું બધું કહેવાતું હતું અને હવે અચાનક બધું જ એકદમ શાંત થઈ ગયું.
નહીં નહીં, તો ટાઈમ એ લોકો પાસે વિકલ્પ નથી. સવાલ ગૂંચવાયો ગૂંચવાડો છે. ક્લિયર કટ હોય તો ભાઈ આ નહીં, હવે આ પ્રમુખ છે, પ્રમુખ ડિક્લેર કરતા કોઈ બહુ વાર નથી લાગવાની. પણ પ્રમુખ હજુ પણ એ નથી કરતા, મતલબ કે સંઘ અને ભાજપ વચ્ચે કંઈક ને કંઈક પેલું એ છે. સંઘ પોતાનું નામ આપે, બહાર આપણને ખબર નહીં પડે ભાઈ તમે આ આપો, તો મોદી પોતાનું નામ મૂકે કે ભાઈ નહીં આને બનાવીએ કે આને બનાવીએ. તો આ કશ્મકશ તે ચાલવાની છે, એ કશ્મકશ ગમે ત્યારે બી ઉડીને એકદમ બહાર આવશે એ વાત ચોક્કસ છે. એટલે ભાજપની અંદર પણ એટલું બધું એટલું દેખાય છે, એટલું બહુ ચોક્કસ પેલું સારી સ્થિતિ અત્યારે પક્ષમાં નથી. ભલે પાવરમાં છે, સત્તામાં છે, બધું છે, પણ અસંતોષ જે છે ભ્રષ્ટાચારના મુદ્દા પર કે વહીવટી નિષ્ફળતાઓ કે આ બધી જે છે, તો એ આખું એનો અસર ચૂંટણીમાં પણ પડે અને પક્ષની એમાં પણ પડે છે. એટલે અત્યારે બહુ વિકટ પરિસ્થિતિમાંથી ભાજપ પસાર થઈ રહ્યો છે, તેમાં ગુજરાતમાં તો ખાસ. એટલે
અને સાથે એક છેલ્લો સવાલ આપને પૂછી લો, કારણ કે જે રીતે સહકારિતાનું રાજકારણ ચાલ્યું અને જયેશ રાદડિયાથી લઈને દિલીપ સાંગાણી, આ બંને જણાએ જે રીતે આ કહી શકાય કે મેન્ડેટ આપેલી, જે વ્યક્તિને મેન્ડેટ આપ્યું હતું પાર્ટીએ, વ્યક્તિની સામે એ લોકો પડ્યા ને તો સી આર પાટીલના જો ડિસેમ્બર સુધી કન્ટિન્યુ કરવામાં આવે તો ઘણા બધા લોકો માટે આ સવાલ ઉભા નહીં થઈ જાય?
સવાલ ઉભા થાય, પણ હવે c r patil પર મેન્ડેટ આપતા થોડા અચકાય છે ને હવે આપવાના બંધ કર્યા છે. ભાજપમાં સહકારી મંડળીઓમાં, એપીએમસી માર્કેટોમાં આ બધામાં મેન્ડેટ નહીં અપાતા હતા. એક સામે કોંગ્રેસ હોય સહકારમાં, તો કોંગ્રેસ બહુ મોટો પગ દંડો ને એની જમાવટ બહુ સારી હતી, તો એ લોકો અંદર અંદર સમજાવટ કરીને નક્કી કરી દેતા કે ચાલો તમારો પ્રમુખ કે ભાઈ અમને આને એ રીતે. સી આર પાટીલે આવીને પહેલી વખત મેન્ડેટ આપવાનું ચાલુ કર્યા કે ભાઈ આમાં આ પ્રમુખ રહેશે કે આ રહેશે. સહકારી મંડળી પૈસા બનાવવા માટેનું એટલું મોટી આખું એ છે કે જેની વાત નહીં વચન હજારો કરોડ. તમે સુરતમાં પણ સુમુલ ડેરી તમે જુઓ તો તેમાં ધારાસભ્ય સંદીપ પાટીલને પ્રમુખ બનાવવામાં આવ્યા, રાજુ પાઠકને એમાંથી કાઢવામાં આવ્યા, એટલે આખા ગણપત વસાવા રાજુ પાઠક વાળું ગ્રુપને કાઢવામાં આવ્યા અને આ બધું છે. તો તેમાં હજારો કરોડનો, પાંચ છ હજાર કરોડનું તો લોકોનો વહીવટનો ટર્નઓવર બધો હોય છે. આવું તમે દરેક ઠેકાણે તમે જુઓ, તમે કોઈ પણ ડેરીઓ, તમે દૂધની ડેરીઓ જુઓ, એપીએમસી શાકની માર્કેટ જુઓ કે આ બધા ઇફકો કે આ બધા બીજા બધા બી પેલા ખાતરની બધી કંપનીઓ છે, તેમાં હજારો કરોડનો બધું એ હોય છે. તો c r patilને એવું હશે કે ભાઈ આ બધા પર મારો કડપ રહે, બધા પૈસા પર બધા એની પર મારો કડપ રહે, એટલે એ પછી સ્થાનિકો સાંખે નહીં. અને એમાં દિલીપ સાંગાણીએ અને જયેશ રાદડિયાએ બિલકુલ થાપા પડીને આખો સામો પડકાર ફેંક્યો જવાબ આપી દીધો. એટલે.
એટલે આ એક પૈસાનો મામલો છે આમાં આખો, કે જે C R Patil આવ્યા પછી આ દૂષણ પક્ષમાં ઘૂસ્યું કે ભાઈ મેન્ડેટ આપવાનું દૂષણ, એટલે કે ભાઈ સહકારી મંડળીઓમાં મેન્ડેટ આપવો કે ભાઈ આને આ ચેરમેન કે આ ચેરમેન, એવું ભાજપમાં ભૂતકાળમાં ક્યારે પણ નહીં હતું.
હમ અચ્છા, એક સવાલ એ પણ પૂછી લો કે C R Patil December સુધી કન્ટિન્યુ કરશે તો પાર્ટીને ફાયદો થશે કે નુકસાન?
નુકસાન, સો ટકા નુકસાન. અત્યારે આટલો અસંતોષ છે તો તમે એટલું વધારે પડતું પેલું લંબાવો છો, અસંતોષને તમે લાંબો ખેંચો છો. એટલે તમે આટલો સમયગાળો મળે છે તો અસંતોષ સમી જવાનો છે એવું નથી. માણસની કાર્ય પદ્ધતિથી જ લોકો અકળાઈ ગયા છે, એ થઈ ગયા છે. તો નરેન્દ્રભાઈની મહેરબાનીથી C R Patil કન્ટિન્યુએશન ચાલુ રહેશે ને રહેશે, એટલે થાય છે. અમિત શાહ નહીં ઈચ્છતા હોય પણ છતાં પણ વિકલ્પ અત્યારે કોઈ હાલના તબક્કે એકદમ બદલી કાઢો ને બધું કાઢી નાખવું, અસંતોષ ઉભો કરવો, કારણ કે આ બાજુ આ બધી બહુ મહત્વની ચૂંટણીઓ છે. કહેવાય નાની તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, ગ્રામ પંચાયત ચૂંટણીઓ નાની કહેવાય, પણ એ પક્ષને માટે, સંગઠન માટે બહુ મોટી એ છે. ભલે અત્યારે વિધાનસભા ચૂંટણી નજીકમાં નથી, લોકસભાની ચૂંટણી હમણાં જ થઈ ગઈ છે, એ બધી સ્થાનિક ચૂંટણીઓની અસર લાંબે ગાળે બહુ લાંબી પડતી હોય છે. એટલે હમણાં મજબૂરી છે ભાજપની, C R પાટીલને ચાલુ રાખવાની પણ મજબૂરી છે, નવો કોઈ મૂકે તો ડખો વધારે થાય એ પણ મજબૂરી છે, કોને મૂકવા કોને નહીં મૂકવા, અને અસંતોષ તો કન્ટિન્યુ છે એટલે ફાયદો નહીં થાય એ નક્કી છે. એટલે.
બિલકુલ. અનાજવાલા કાકા, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર. સાફ છે કે ભારતીય જનતા પાર્ટીમાં C R પાટીલને હવે ડિસેમ્બર સુધી રાખવાની વાત છે અને જે રીતે વરિષ્ઠ પત્રકાર દિનેશ અનાજવાલાએ કીધું કે તેનાથી ભારતીય જનતા પાર્ટીને તો કોઈ પણ પ્રકારનો ફાયદો નહીં થાય, પરંતુ હા, નુકસાન ચોક્કસ થઈ શકે છે, કારણ કે ક્યાંક ને ક્યાંક લોકસભાની ચૂંટણીની અંદર જે રીતે આખી ગુટબાજી સામે આવી હતી, અલગ અલગ ગ્રુપિઝમ સામે આવ્યા, સહકારિતાની રાજનીતિની અંદર પરિવર્તન સામે આવ્યા, આ બધાથી પાર્ટીને ક્યાંક નુકસાન ચોક્કસ થઈ શકે છે. આપ શું વિચારો છો મને કોમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને જો આપે સબસ્ક્રાઇબ નથી કરી તો તેને સબસ્ક્રાઇબ કરો અને આપને અમારો આ રિપોર્ટ પસંદ આવ્યો હોય તો આપના મિત્રો સાથે આ રિપોર્ટને શેર કરો. આભાર.